વક્રતુંડાય મહાકાય સૂર્યકોટિ સંપ્રભા નિર્વિઘ્ને કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આઈએ હનુમંત વિરાજીએ, મેં કથા કહું મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરું, પધારીએ પવન કુમાર. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરો, ગુરુ સાક્ષાત પરમેશ્વરમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદા ભવાની સહાય રહો, સન્મુખ રહો ગણેશ, પંચદેવ મળી મારી રક્ષા કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશ. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ દયા અને મા સરસ્વતીની અસીમ કૃપાથી ફરી પાછો આપની સમક્ષ હું ઉપસ્થિત થયો છું શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ વિશેની ચર્ચાઓ કરવા માટે. કહેવાય છે કે ભગવાનનું ભજન કરવું અને ભગવાનની ભક્તિ, આ બધામાં કસોટી તો આવે આવે ને આવે. કળિયુગનો એક નિયમ છે કે તમે ભજન કરો એટલે કોઈને કોઈ તમને વિઘ્ન આવે અને જેમાં પસાર થાવ તે ખૂબ કઠિન વાત હોય છે. પરંતુ પરમાત્મા સદા સહાય હોય છે અને તેની સહાયતાથી આપણી આવેલી તે મુશ્કેલી આપણે પાર કરી જાય છે. મારી પણ આવી સ્થિતિ થઈ. મારા પગમાં ખૂબ જ દુખાવો ઉપડ્યો અને મારે પણ ઓપરેશન આવ્યું. બે અઢી મહિના સુધી હું એટલો બધો શારીરિક રીતે દુઃખી રહ્યો કે શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનું વાંચન ન કરી શક્યો. તેનું કારણ એ હતું કે કારણ કે તેમાં પલાઠીવાળી અથવા કોઈ આસને બેસવું પડે, એટલે કોઈ બેસવાની સ્થિરતા રહી નહીં, શારીરિક ક્ષમતા ન રહી અને તેને કારણે હું શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનું વાંચન ન કરી શક્યો. ભગવાને મારી કસોટી કરી અને પાછા ભગવાને જ મને એમ કહી શકાય કે તે કસોટીમાંથી પાર ઉતાર્યો તેવું લાગે છે, કારણ કે એની આજ્ઞા વગર, એની કૃપા વગર આપણે ભગવાનનું ભજન કરી શકતા નથી, ભગવાનનું નામ સ્મરણ કરી શકતા નથી. તો ફરીથી ભગવાને થોડી કૃપા કરી છે, થોડી રાહત થઈ છે અને મને એ પણ આશા છે કે આપ સર્વની શુભેચ્છાઓ અને આપ સર્વ દ્વારા ભગવાનની સ્તુતિ, ભગવાનની પ્રાર્થના, તેના ફળ સ્વરૂપે ભગવાને મને થોડી દુખાવામાં રાહત આપી છે. કારણ કે જે કાંઈ છે તે મારા કર્મની પીડા છે અને કર્મમાંથી કોઈ બચી શક્યું નથી. મારા કર્મમાં જે દુઃખ લખ્યું છે તે મારે જ ભોગવવાનું છે અને તે ભગવાનનું આપેલું છે. અને ભગવાને આપ્યું છે ક્યારે કે મેં જે કર્મ કર્યા હશે ભવિષ્યમાં તેના પરિણામ સ્વરૂપ જ મને આ દુઃખ મળી રહ્યું છે, તો તેમાંથી મને પસાર થવાની ભગવાન શક્તિ આપે અને એ દુઃખમાં પણ ભગવાન ભૂલાય નહીં તેવું એક મારું મનોબળ આપે તેવી ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું. તો હું પરમાત્માને કહું છું કે હે ઈશ્વર, મને તું દુઃખ આપે છે પણ એની સાથે તમારું નામ સ્મરણ ભૂલાઈ ન જાય. ઈશ્વર જે છે, પરમાત્મા જે છે, તેના પ્રત્યેની મારી શ્રદ્ધા તૂટી ન જાય તેની કાળજી ભગવાન તમે રાખજો. કારણ કે જીવનમાં જે શાંતિ મળે છે તે પરમાત્માની દયાથી જ મળે છે અને એની દયા વગર જીવનમાં માનસિક શાંતિ શક્ય નથી.
અને આ માટે શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં ગુરુ વશિષ્ઠજીને ભગવાન શ્રી રામ ઘણા બધા પ્રશ્નો પૂછે છે અને તે પ્રશ્નનો જવાબ જે ગુરુ વશિષ્ઠ આપે છે તેમાં જ જીવનનો સાર સમાયેલો છે. તો આ બધી વાતો આપની સમક્ષ રજૂ કરવા માટે હું ફરીથી તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. અગાઉ પણ મેં આ પ્રકારના યોગ વશિષ્ઠ રામાયણના વીડિયો બનાવેલા છે, જે તમે સાંભળ્યા હશે. અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, જેથી મને પ્રોત્સાહન મળે અને હું મારી વાતને તમારી સમક્ષ રજૂ કરી શકું એવી આશા છે. તો ફરી ભગવાનના નામ સ્મરણ સાથે આજે હું તમારી સમક્ષ શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણની જે આપણે અધૂરી મૂકેલી વાત છે તે ફરીથી પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. આશા છું કે આપને આ વાત મારી ગમશે. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં ભગવાન શ્રી રામ પોતાના ગુરુ વશિષ્ઠને એક પ્રશ્ન કરે છે. શ્રી રામચંદ્રજી કહે છે કે હે સર્વધર્મજ્ઞ ભગવાન, અહંકાર નામનું જે ચિત્ત છે, જે સમયે સર્વદા વિલીન થઈ જાય છે યા વિલીન થવા લાગે છે, તો તે સમયના વાસના રહિત અંતકરણનું સ્વરૂપ કેવું હોય છે તે મને જણાવો. ત્યારે શ્રી વશિષ્ઠજી કહે છે કે હે રામ, વાસના રહિત અંતકરણને બળજબરીથી ઉત્પન્ન થયેલા લોભ, મોહ વગેરે દોષો જેમ કમળપત્રને જળ સ્પર્શ કરતું નથી તેમ સ્પર્શ કરી શકતા નથી. અંધકાર નામક ચિત્ત અને પાપ વિલીન થઈ જતા પુરુષ સદા શાંત પ્રસન્ન મુખ રહે છે. તે સમયે સાધકની વાસનાઓ છિન્ન ભિન્ન થઈને ધીરે ધીરે ક્ષીણ થવા લાગે છે. ક્રોધ અને મોહનો ક્ષય થવા માંડે છે. કામ અને લોભ ચાલ્યા જાય છે. ઇન્દ્રિયો અને દુઃખ વિકસિત થતા નથી. આ સુખ દુઃખ વગેરે પ્રતીત થવા છતાં તુચ્છ હોવાથી તે સાધકના મનને પ્રભાવિત કરતા નથી. ચિત્ત વિલીન થઈ જાય છે. તે સાધક પુરુષની દેવતાઓ પણ પ્રશંસા કરે છે. પુરુષના હૃદયમાં શીતળ ચાંદની રૂપી શીતળતા ઉત્પન્ન થાય છે. આવો શ્રેષ્ઠ સાધક પુરુષ શાંત, સુંદર, સેવ્ય, અપ્રતિરોધી, બીજાની ઈચ્છાને ઠેસ ન પહોંચાડનાર, વિનીત, બળવાન, સ્વચ્છ, શ્રેષ્ઠ શરીરવાળો થઈને રહે છે, જે બુદ્ધિની તીક્ષ્ણતાથી પ્રાપ્ત થવા યોગ્ય છે અને જેનાથી પ્રાપ્તિ થતાં સમસ્ત આપત્તિઓ ટળી જાય છે. તે પરમાત્મા વસ્તુમાં જે મનુષ્ય મોહના કારણે પ્રવૃત્ત થતો નથી તે નરાધમથી કાળને પાત્ર છે. હે રામ, દુઃખરૂપી રત્નોની ખાણ અને જન્મ મૃત્યુ રૂપી સંસાર સાગરથી પાર થવાની ઈચ્છાવાળા પુરુષે સર્વોત્તમ આનંદદાયક પરમાત્મામાં નિરંતર વિશ્રામ પ્રાપ્ત કરવા માટે હું કોણ છું, આ જગત શું છે, પરમ તત્વ કેવું છે, આ તુચ્છ ભોગોથી કયું ફળ મળશે, આ પ્રશ્નનો વિવેકપૂર્વક વિચાર કરવો જોઈએ અને આ જ શ્રેષ્ઠ સાધન છે. તેથી મનુષ્યએ ઉપરોક્ત સાધનનો આશ્રય લેવો જોઈએ. આવો વાત શ્રી ગુરુ વશિષ્ઠજી ભગવાન શ્રી રામને કહે છે. હજી પણ આપણે આગળની વાતો લેશું અને વાત કરશું. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણમાંથી સંક્ષિપ્તમાં ચર્ચાઓ કરશું. તો સાંભળતા રહેજો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, કારણ કે હવે પછીનો જે રોગ છે, શરીરના દુઃખ તો મટી જશે, પરંતુ મનના રોગની દવા માટે માણસે મથવું પડશે અને મનના રોગ શાસ્ત્રો અને વિચારોથી તેમાં રાહત મળશે. તો શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આ પ્રત્યેની બધી જ વાતો જણાવવામાં આવેલી છે. હું પણ જણાવવામાં આવી રહ્યો છું. આજે જે આપણે અત્યારે જે ચર્ચા કરી, જે આપણી વાત અધૂરી હતી, ગતાંકમાં ઘણા બધા વિડીયોમાં મેં મૂકેલી છે, કદાચ આપણે જોઈ હશે, સાંભળી હશે. તો આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાંથી. તેના અનુસંધાનમાં મેં આપને આ સંક્ષિપ્તમાં વાત કરી. ફરી મળીશું ત્યારે નવા વિષય અને આ જ વિષયને આગળ વધારતા વધારતા આપણે ચર્ચા કરશું. તો સાંભળતા રહેજો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ભગવાનની કૃપા મારી પણ રહે, મારી ઉપર પણ રહે તેવી પણ પ્રાર્થના કરજો કે જેથી હું આ એક અલભ્ય ગ્રંથ છે તેને રજૂ કરું. મારું આ રજૂ કરવા પાછળનો હેતુ માત્ર ને માત્ર હું વાંચું છું તો આ વાત લોકોને સાંભળવા મળે તે હેતુ જ છે, અન્યથા બીજો કોઈ હેતુ નથી. કારણ કે પાછલી અવસ્થા આવે જે આવે છે માણસની વૃદ્ધાવસ્થા, તે ખૂબ કઠિન હોય છે. બધું હોવા છતાં આપણી પાસે કશું હોતું નથી અને જીવનમાં એકલતાનો અનુભવ થાય છે. જે જે આપણા સાથી સંગાથી મિત્રો ધીરે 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 બધું છૂટતું જાય છે અને છેલ્લે આપણે નક્કી કરીએ તો હવે આપણી સાથે આપણું કોણ, તો આપણને એ ખ્યાલ આવે છે કે આપણું શરીર પણ આપણું નથી, આપણું મન પણ આપણું નથી, સાથે કાંઈ આવતું નથી. માત્ર ને માત્ર આ પ્રકારના વિચારો જે અદ્ભુત આનંદ આપે છે તે આપણી સાથે રહે છે અને તેના દ્વારા જ આપણે, કારણ કે ભૌતિક જે સુખો છે તે ક્ષણિક હોય છે. જે સુખ આપણે માણીએ છીએ તે દરેકની પરાકાષ્ઠા છે અને પરાકાષ્ઠા પૂર્ણ થયા પછી આપણું જ ભોગવેલું સુખ આપણને દુઃખ ઉત્પન્ન કરે છે. આ એક વાસ્તવિક સત્ય છે. પરંતુ આ ઈશ્વરનું નામ સ્મરણ અને ઈશ્વર પ્રત્યેની આ એક ચર્ચા જે હંમેશા આપણને આનંદ આપે અને એમ થાય કે હજી ચાલે, હજી ચાલે, એવી અદ્ભુત આ કથાઓ આપણે કરી રહ્યા છીએ. તો આપ સર્વ સાથ સહકાર આપો અને માણતા રહો. મારી આ ચેનલને શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને ભગવાન જ્યાં સુધી આપણને આ ચર્ચાઓ કરાવે ત્યાં સુધી આપણે સંક્ષિપ્તમાં ચર્ચા કરીશું. તો આપ સર્વની રજા લઉં છું અને ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે તેવી આશા સાથે જય શ્રી રામ.